તો જૂનાગઢમાં થયેલા ધોધમાર વરસાદના કારણે સાબરી ડેમના સાત દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા. ડેમના સાત દરવાજા ખોલતા સાબરી અને બડોદરી નદીના પાણી પસવાડિયા ગામમાં ફરી વળ્યા છે. તો નીચાણવાળો જે આ વિસ્તાર છે ત્યાં ડેમના પાણી ફરી વળ્યા છે અને ડેમના દરવાજા ખોલતા જે આ વરસાદી પાણી છે તે ગામમાં ઘૂસ્યા છે. સાબરી ડેમના સાત દરવાજા બે ફૂટ ખોલતા આ નીચાણવાળો જે વિસ્તાર છે ત્યાં પસવાડિયા ગામમાં પાણી ફરી વળ્યા છે. તો ગામમાં આવ્યા છે સાબરી અને બડોદરી નદીના પાણી, જેના કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને આ ગામનો જે વિસ્તાર છે તેમાં ખેતરો પણ પાણીથી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, કારણ કે ડેમમાંથી પાણી છોડાતા આ સ્થિતિ સર્જાઈ છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા જય પાસેથી. જય, ડેમમાંથી પાણી છોડાતા ગામમાં પાણી ઘૂસ્યા છે, શું વધુ માહિતી?
જી મિથુન, ખાસ કરીને જણાવી દઉં કે જે જુનાગઢ જિલ્લામાં અનરાધાર વરસાદ વરસવાનો સિલસિલો યથાવત રહ્યો છે, ત્યારે એ મેંદરડા તાલુકામાં જે સવારે અનરાધાર વરસાદ વરસ્યો હતો તેને લઈ સાબરી ડેમમાં પાણીની આવક થવા પામી હતી. સાબરી ડેમમાં પાણીની આવક થવાને લઈ સાત જેટલા દરવાજા ખોલવામાં આવ્યા હતા. બે ફૂટ જેટલા જે દરવાજા હતા તેને ખોલવામાં આવ્યા હતા. ત્યારે જે નીચાણવાળા વિસ્તાર હતો તેને એલર્ટ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે જે પસવાડે ગામમાં પાણી ઘૂસવા પામ્યા હતા, ત્યારે પસવાડે ગામ સંપર્ક વિહોણું થવા પામ્યું હતું અને લોકો હેરાન પરેશાન થવા પામ્યા હતા. જી.
જી જી આભાર જય માહિતી આપવા બદલ.